આફ્ટરનૂન. જો ધોરણ 1 અને 2ની HPC કાર્ડની અંદર જો પહેલાં ધોરણ 1નું જોઈએ તો ધોરણ 1ની અંદર મારી ઊંચાઈ ખાલી જગ્યા વેત છે, પ્રથમ સત્ર અને દ્વિતીય સત્ર. તો એ જ રીતે બીજા ધોરણના HPC કાર્ડમાં પણ આપણે ઊંચાઈ વેતમાં માપવાની છે. તો હવે એકદમ સહેલી રીતે કાંઈ આપણે પોતાની જાતને આમ વેતમાં કઈ રીતે માપવાના, માપી શકાય પણ કમ્પ્લીટ માપ આવે નહીં, વાંકા પડવું પડે ને માપી શકાય, પણ એકદમ સહેલી રીતે બધા પોતપોતાની ઊંચાઈ છે એ વેતથી માપી શકે. એ માટે ચલો જેન્સીબેન અહીં આવો. જો જેન્સીબેન આપણને માપીને બતાવશે. ચલો જેન્સીબેન, કઈ રીતે માપવાની છે? સીધા ટટ્ટાર, બસ ઊભા રહેજો. હવે હું લીટો કરું છું, જુઓ અહીંયા. ચલો ઊભા રહો. જો છે કમ્પ્લીટ માપ જેન્સીબેનનું? ચલો વેત માપો, વેત માપો. કેટલા વેત છો તમે?
1, 2, 3,
સીધી આમ સપાટ હાથ. 4,
5,
6, 7, આમ આમ આમ, 7 અને 8. 6 પછી 7, 7 પછી 8.
7,
તો કેટલી વેત થઈ?
8.
8 વેત. તો ચલો જેન્સીબેનની ઊંચાઈ કેટલી છે ભાઈ? 8 વેત. બધાએ પોતાની જાતે પોતાની ઊંચાઈ વેતમાં માપવાની છે. અને આ વજન કાંટો છે, તો વજન પણ તમારે યાદ રાખી તમારી જાતે લખવાનું છે. હું ધ્યાન રાખીશ તમે સાચું લખો છો કે ખોટું. ચલો હવે જીયાન્સીબેનનું ધોરણ 1. ચલો અમને એમને માપો માપો માપો. હા હા હા, કરો કરો કરો. સીધા હાથ રાખજો હો. બસ. આમાં જો આપણે ધોરણમાં ગણિતમાં આવે છે વેતથી માપન કરવાનું, 10 વેત લાકડી લાવવાનું સૂચન હતું, હતું કે નહીં? હા, ચલો હવે માપો વેત. વેતનું માપ સાચું હશે. આંગળી ઊંચી રાખવાની, નીચે અડાડ અને આંગળી ઊંચી કરવાની, ટચલી. હા, 1, 2, હા, 3, 4, 5, 6, 7, અને 8. વીરા માપ લો પેલા. સરસ, સીધા ટટ્ટા રહો ને તો સાચું માપ આવે. અડધાને જો વેત કઈ રીતે માપવાના એ પણ નથી આવડતું. ચલો માપો. અરે વાહ, જો કમ્પ્લીટ માપ છે, રાઈટ છે ને? સાચું માપ. ચલો વેત માપો. સરસ. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. વેરી ગુડ. ચલો 8 વેત. જો મોટા ભાગની દીકરીઓનું 8 વેત આવશે. જો અત્યારે જેન્સીબેનનું કેટલું હતું? 8 વેત. 8 વેત. બાજુ સહેજ ઉપર કર, સહેજ ઉપર કર, લીટો ઉપર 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 કર, લીટો લીટો કર. ચલ નેન્સી ઊભી રહે હવે. જો કમ્પ્લીટ માપ છે. હવે વેત માપ, કમ્પ્લીટ માપજે. 1, 2, સરસ, 3, 4, 5, 6, 7 અને 8. હવે આમ સીધી ઊભી રહે, આમ સીધી ઊભી રહે. જો આમ ઊભા રહીને લીટો કરો કે આમ બે હાથનું માપ લઈને લીટો કરો. તમારા પોતાના વેતની કેટલી, તમારી જેટલી ઉંમર હોય ને એટલી વેત થાય. તમે કેટલા વર્ષના છો? 8 વર્ષના છો. કેટલા વર્ષના? 8. બધાને મોટા ભાગનું કે કઈ કેટલા વેત માપ આવીએ કહો મને? બધાને મોટા ભાગનું કેટલા વેત માપ આવ્યું? 8 આવ્યું કે નહીં? કારણ કે તમારા શરીરની આમ લંબાઈ અને તમારા આ વેતની લંબાઈ બધાને સરખી જ થાય. નાના હોય કે મોટા હોય, તમારે તમારી જેટલી વેત હોય ને 8 જ થાય. જો હવે બીજાને બોલાવીએ આપણે. મયક અહીંયા બેટા, ચલો મયક અહીંયા આવો.
ઉપર લઈ લીધું.
નથી નથી, બરાબર છે. લીટો કર, લીટો કર જલ્દી. હા ચલો હવે ઊભી રહે તો મયક. જો કમ્પ્લીટ માપ છે, છે ને? હા, હવે વેત માપ મયક. જો ઘડીક પહેલા મયકને વેત માપતા જ નહોતું આવડતું. ચલો 1, સરસ, 2, 3, 4, 5, 6, 6, 7 અને ઉપર કર, હાથ કર, 8, 8 થયું ને? જો એમને એમને નહીં, બરાબર જ હતું. 8 વેત. બધાએ પોતપોતાની રીતે માપ લીધું. જો મેં લીધું તો મારે કેટલું થાય છે? 8. એવું નહીં કે ઉંમર 8 વર્ષ છે એટલે 8, એવું નહીં. મારી વેત કેટલી થાય છે? 8. ફરી કરીને બતાવીએ. ચલો પકડ. ચલો બધાને બતાવીએ. જો કેટલા થાય છે, જોજો. આમ કરી અને બરાબર છે ને?
હા, જુઓ હવે, જુઓ આ 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. તો બધાની ઊંચાઈ કેટલા વેત હોય ભાઈ? 8 વેત. ખબર પડી ગઈ ને?
હા.